Chapter two animation tool Synfig. પ્રથમ પ્રકરણમાં આપણે મલ્ટીમીડિયા અને તેમાં ઉપયોગમાં લેવામાં આવતા મૂળભૂત ઘટકો વિશે ચર્ચા કરી. આ મૂળભૂત ઘટકોનો ઉપયોગ કરીને મલ્ટીમીડિયા રજૂઆતની રચના કરવા માટે મલ્ટીમીડિયા ઓથરિંગ ટૂલ્સ ના નામે ઓળખાતા વિનિયોગ પ્રોગ્રામની જરૂર પડે છે. આ ઓથરિંગ વિનિયોગો ચિત્રો, ધ્વનિ, વિડિયો અને એનિમેશન જેવા મલ્ટીમીડિયા ઘટકોની ગોઠવણ કરવા માટે મહત્વનું માળખું પૂરું પાડે છે. સામાન્ય રીતે ઓથરિંગ ટૂલ્સને નીચે મુજબ વર્ગીકૃત કરી શકાય. ફર્સ્ટ, કાર્ડ અથવા પૃષ્ઠ આધારિત ટૂલ્સ. સેકન્ડ, આઇકન અને ઘટના ઇવેન્ટ આધારિત ટૂલ્સ. થર્ડ, સમય આધારિત ટૂલ્સ. કાર્ડ કે પૃષ્ઠ આધારિત ટૂલ્સમાં ઘટકોને પુસ્તકના પાના કે કાર્ડના ઢગલા સ્વરૂપે ગોઠવવામાં આવે છે. ઓથરિંગ ટૂલ આ પાનાને શ્રેણીમાં ગોઠવે છે. જુદા જુદા ઘટકોને પુસ્તકના પાના સ્વરૂપે સ્વતંત્ર રીતે દર્શાવવાના હોય ત્યારે આ પ્રકારના ટૂલ્સ ઉપયોગી છે. હાઇપર કાર્ડ અને મલ્ટીમીડિયા ટૂલબોક્સ એ કાર્ડ આધારિત ઓથરિંગ ટૂલના ઉદાહરણ છે. આઇકન અને ઘટના આધારિત ઓથરિંગ ટૂલમાં ઘટકોને માળખાકીય ગોઠવણ અથવા પ્રક્રિયાના સ્વરૂપે ગોઠવવામાં આવે છે. અહીં ઘટના, ઇવેન્ટ અથવા કાર્યો, ટાસ્ક માટે ફ્લોચાર્ટ બનાવવામાં આવે છે અને ત્યારબાદ માળખા પ્રમાણે તેમાં ઘટકો ઉમેરવામાં આવે છે. આઇકન ઘટના આધારિત ઓથરિંગ ટૂલ્સમાં ઓથરવેર અને આઇકન ઓથર જેવા સોફ્ટવેરનો સમાવેશ કરવામાં આવે છે. સમય આધારિત ઓથરિંગ ટૂલ્સમાં ઘટકોને સમયરેખા, ટાઈમલાઈન દ્વારા ગોઠવવામાં આવે છે. જે સંદેશને પ્રારંભ અને અંત હોય તેવા કિસ્સામાં આ ઉપયોગી છે. ઘટનાના સમય અને સ્થાન મુજબ અહીં ઘટકોને દર્શાવવામાં આવે છે. સમય આધારિત ઓથરિંગ ટૂલ્સ સૌથી વધુ પ્રચલિત છે. સિન્ફિગ, પેન્સિલ, ફ્લેશ અને ડાયરેક્ટર એ સમય આધારિત ઓથરિંગ ટૂલ્સના કેટલાક ઉદાહરણ છે. બજારમાં ઘણા મલ્ટીમીડિયા ટૂલ્સ ઉપલબ્ધ છે. તેમાંના કેટલાક માલિકી હક ધરાવતા તો કેટલાક મુક્ત વિતરિત, ઓપન સોર્સ છે. ઇન્ટરનેટ પર સરળતાથી ઉપલબ્ધ એવા કેટલાક ઓપન સોર્સ એનિમેશન ટૂલ્સમાં પેન્સિલ અને સિન્ફિગનો સમાવેશ કરી શકાય. પેન્સિલ બીટમેપ અને સદિશ એમ બંને પ્રકારના ચિત્રો માટે પરંપરાગત હસ્તચિત્ર એનિમેશન બનાવવા માટે પેન્સિલ નામનો દ્વિપરિમાણીય એનિમેશન સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવે છે. તેને H T T P W W W dot pencil dash animation dot ORG.
dot પરથી નિઃશુલ્ક ડાઉનલોડ કરી શકાય છે. તે વિન્ડોઝ, લિનક્સ અને મેક જેવી ઘણી ઓપરેટિંગ સિસ્ટમ માટે ઉપલબ્ધ છે. આકૃતિમાં પેન્સિલ સોફ્ટવેરનો કાર્યવિસ્તાર દર્શાવ્યો છે. આ કાર્યક્ષેત્ર અન્ય એનિમેશન કે ચિત્ર બનાવવા માટેના સોફ્ટવેરને મળતું આવે છે. પદાર્થ ચિત્ર ઓબ્જેક્ટ ડ્રોઈંગને બદલે મુક્ત હસ્તચિત્ર ફ્રી હેન્ડ ડ્રોઈંગમાં પારંગત હોય તેવી વ્યક્તિ પેન્સિલ એનિમેશન સોફ્ટવેરમાં સારા એનિમેશન તૈયાર કરી શકે છે. પદાર્થ ચિત્ર અને એનિમેશન માટે સિન્ફિગ સ્ટુડિયો નામના એક ઓપન સોર્સ એનિમેશન ટૂલ્સનો અભ્યાસ કરીએ. સિન્ફિગ સ્ટુડિયો. સિન્ફિગ સ્ટુડિયો એ સમય આધારિત મલ્ટીમીડિયા ઓથરિંગ ટૂલ છે, જેનો સમાવેશ ઓપન સોર્સ તરીકે કરવામાં આવ્યો છે. તે ઇન્ટરનેટ પર નિઃશુલ્ક ઉપલબ્ધ છે અને H T T P W W W dot Synfig dot org પરથી ડાઉનલોડ કરી શકાય છે. સિન્ફિગ સ્ટુડિયો અથવા માત્ર સિન્ફિગ એ G N U G P L General Public License હેઠળ ઈસવીસન બે હજાર પાંચમાં રજૂ કરવામાં આવેલું દ્વિપરિમાણીય સદિશ એનિમેશન સોફ્ટવેર છે. અલ્પતમ વ્યક્તિઓ અને સ્ત્રોત સાથે ફિલ્મ કક્ષાનું એનિમેશન બનાવી શકાય છે તે માટે સિન્ફિગની રચના કરવામાં આવે છે. તે લિનક્સ, વિન્ડોઝ અને મેક ઓએસ એક્સ જેવી વિવિધ ઓપરેટિંગ સિસ્ટમ માટે ઉપલબ્ધ છે. સિન્ફિગની સૌપ્રથમ આવૃત્તિ zero point sixty one dot zero five હતી. તેમાં વધારાની સુવિધાઓ સાથેની નવી આવૃત્તિઓ નિશ્ચિત સમયાંતરે આજ સુધી બહાર પડતી રહી છે. સિન્ફિગની અદ્યતન આવૃત્તિ zero point sixty three dot zero five છે. તે ઉબુન્ટુ લિનક્સ સાથે પૂર્વનિર્ધારિત રીતે ઉપલબ્ધ ન હોવાને કારણે તેને પ્રસ્થાપિત કરવું જરૂરી છે. પ્રસ્થાપનના બાદ તે એપ્લિકેશન મેનુના ગ્રાફિક્સ વિકલ્પમાં ઉપલબ્ધ બને છે. સિન્ફિગ એનિમેશનને X M L Extensible Markup Language file સ્વરૂપમાં સાચવે છે અને કેટલીકવાર જીઝીપ નામના સંકોચન સોફ્ટવેર દ્વારા સંકુચિત બનાવે છે. જીઝીપ એ જીએનયુ ઝીપનું ટૂંકું રૂપ છે. સિન્ફિગ ફાઇલોનો એક્સટેન્શન તેના સંકોચન રહિત અનકમ્પ્રેસ્ડ સ્વરૂપમાં ડોટ એસઆઈએફ અને સંકુચિત કોમ્પ્રેસ્ડ સ્વરૂપમાં ડોટ સિફ્સ આપવામાં આવે છે. પ્રારંભ, ગેટિંગ સ્ટાર્ટેડ. સિન્ફિગ શરૂ કરવા માટે Application to Graphics to Synfig menu વિકલ્પ પસંદ કરવામાં આવે છે. જ્યારે સિન્ફિગ સ્ટુડિયો શરૂ કરવામાં આવે ત્યારે જોઈ શકાય કે તે એક જ વિન્ડો દ્વારા ખોલવામાં આવતું નથી, પરંતુ ડેસ્કટોપ પર અનેક સ્વતંત્ર વિન્ડો રજૂ કરવામાં આવે છે. આ વિન્ડોની સીમારેખાને ડ્રેગ કરી તેનું કદ બદલી શકાય છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ જો સિન્ફિગ સ્ટુડિયોની વિન્ડોને તેની પૂર્વનિર્ધારિત રચના દ્વારા ગોઠવવી હોય તો Toolbox to File menu to Panels to Reset Windows to Original Layout વિકલ્પ પસંદ કરી શકાય છે. સૌપ્રથમ સિન્ફિગના કાર્યક્ષેત્રનો પરિચય મેળવીએ, જે આકૃતિમાં દર્શાવવામાં આવી છે. આ આકૃતિમાં કાર્યક્ષેત્રમાં ટૂલબોક્સ, કેનવાસ અને પેનલનો સમાવેશ કરવામાં આવ્યો છે.
આ દરેક ઘટક વિશે ચર્ચા કરીએ. ટૂલબોક્સ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ટૂલબોક્સ એ મુખ્ય વિન્ડો છે, જેમાં સિસ્ટમ મેનુ અને ચિત્રો, આર્ટવર્ક બનાવવા કે સુધારવા માટેના સાધનોનો સમાવેશ કરવામાં આવે છે. ટૂલબોક્સને બંધ કરવાથી સિન્ફિગ વિનિયોગ પણ બંધ થઈ જાય છે. સિન્ફિગમાં અનેક યોજનાઓ ખોલી શકાય છે, પરંતુ તે દરેક માટે એક જ ટૂલબોક્સ ઉપલબ્ધ છે. ટૂલબોક્સના ઉપયોગથી નવી ફાઇલ બનાવી શકાય છે, સંગ્રહ કરેલી ફાઇલ ખોલી શકાય છે, ફાઇલનો સંગ્રહ કરી શકાય છે તથા લાક્ષણિકતાઓ, પ્રોપર્ટીઝ ગોઠવી શકાય છે. ટૂલબોક્સમાં સર્કલ, રેક્ટેન્ગ્યુલર, ટ્રાન્સફોર્મ અને અન્ય ઓબ્જેક્ટ બનાવવા તથા સુધારવા માટેના સામાન્ય ટૂલ્સનો પણ સમાવેશ થયેલો છે. ટૂલબોક્સ વિન્ડો ત્રણ ક્ષેત્ર, એરિયા અથવા પેલેટમાં વહેંચાયેલી છે. ફર્સ્ટ, આપેલ પ્લેટમાં ફાઇલ બનાવવા માટે, સંગ્રહિત ફાઇલ ખોલવા માટે, વર્તમાન કે તમામ ફાઇલોનો સંગ્રહ કરવા માટે, હાલમાં કરેલ કાર્ય રદ કરવા માટે અન્ડુ કે ફરી કરવા માટે રીડુ તથા ગોઠવણી માટેના ડાયલોગ બોક્સ ખોલવા અને મદદ મેળવવા માટેના બટન આપેલા છે. સેકન્ડ, વચ્ચેની પેલેટમાં સર્કલ, રેક્ટેન્ગ્યુલર, ટ્રાન્સફોર્મ વગેરે જેવા ઓબ્જેક્ટની રચના કરવા તથા સુધારવા માટેના ટૂલ્સ આપવામાં આવ્યા છે. આપણે હવે પછી આ પ્રકરણમાં આ દરેક ટૂલ વિશેનો અભ્યાસ કરીશું. સૌથી નીચેની પેલેટમાં નવા લેયર માટેની પૂર્વનિર્ધારિત ગોઠવણો સમાયેલી હોય છે, જેમ કે ફોરગ્રાઉન્ડ એન્ડ બેકગ્રાઉન્ડ કલર. તે ઓબ્જેક્ટની અંદરના ફિલ રંગ અને સીમારેખા, આઉટલાઇનના રંગની રચના કરે છે. જો સીમારેખા વગરના લેયરની રચના કરવામાં આવે તો તેને માત્ર આંતરિક ફિલ રંગ હશે. આંતરિક રંગ કે સીમારેખા પર ક્લિક કરી તેનો રંગ બદલી શકાય છે. બ્રશ સાઇઝ સીમારેખાના નવા લેયર માટે લીટીનું કદ નક્કી કરે છે. બ્લેન્ડ મેથડ બ્લેન્ડ પદ્ધતિની ગોઠવણ કરે છે, જેના વિશે હવે પછીના પ્રકરણમાં ચર્ચા કરવામાં આવી છે. તેને બાય લેયર ડિફોલ્ટ તરીકે ગોઠવવામાં આવી છે. ઓપેસિટી તે લેયરની દ્રશ્યતાનું નિયંત્રણ કરે છે. ઝીરોનો અર્થ થાય છે કે લેયર અદૃશ્ય છે, જ્યારે એક કિંમત લેયરની દ્રશ્યતા દર્શાવે છે. ગ્રેડિયન્ટ લેયરના ફિલ તરીકે ગ્રેડિયન્ટનો ઉપયોગ કરે છે. તે ફોરગ્રાઉન્ડ અને બેકગ્રાઉન્ડ રંગો વચ્ચે ક્રમશઃ વધતા જતા રંગની અસર તરીકે ગોઠવવામાં આવે છે. ઇન્ટરપોલેશન દરેક માર્ગ બિંદુ, વે પોઈન્ટ પાસે વધારાની ઉમેરેલી ઇન્ટરપોલેશન ગોઠવણ હોય છે, જે પ્રાચલ પેરામીટરના બદલાવની પદ્ધતિ નક્કી કરે છે. કેનવાસ જ્યારે નવી યોજના માટે નવી ફાઇલ ખોલવામાં આવે ત્યારે સ્ક્રીન પર કેનવાસ વિન્ડો દેખાય છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તે કાર્યક્ષેત્રના મધ્ય ભાગમાં ગોઠવવામાં આવે છે. કેનવાસમાં એનિમેશન બનાવવા માટે ચિત્રો, આર્ટવર્ક ઉમેરવામાં આવે છે. જ્યારે સિન્ફિગ સ્ટુડિયો શરૂ કરવામાં આવે ત્યારે નવી કેનવાસ વિન્ડો રજૂ કરવામાં આવે છે. અહીં રાખોડી ચોખંડાની ભાત ધરાવતો વિસ્તાર એ કાર્ય વિસ્તાર છે, જેમાં વિવિધ ઘટક, લેયર બનાવવામાં આવે છે તથા તેમાં ફેરફારો કરી શકાય છે.
કેનવાસની ઉપરના ડાબી બાજુના ખૂણા પર એક કાળું અને નાનું ત્રિકોણાકાર બટન જોવા મળે છે, જેને કેરેટ તરીકે ઓળખવામાં આવે છે. આ બટન પર ક્લિક કરવાથી કેનવાસ મેનુ ખુલે છે, જેના દ્વારા સિન્ફિગની અધિકાંશ સુવિધાઓનો ઉપયોગ કરી શકાય છે. સામાન્ય રીતે દરેક વિનિયોગમાં મેનુની ગોઠવણ સ્ક્રીન અથવા કાર્યવિસ્તારના ઉપરના ભાગમાં જોવા મળે છે. જો યોજનાઓની ગોઠવણ શૂન્યતર સમય માટે રાખેલી હોય તો સ્ક્રીન ઉપર સમયરેખા ટાઈમલાઈન પણ જોઈ શકાય છે. ડાબી બાજુના વિભાગમાં વર્તમાન ફ્રેમનો ક્રમ જાણી શકાય છે અને જમણી બાજુ એનિમેશનની સ્થિતિ બદલવા માટે તથા કી ફ્રેમને લોક અનલોક કરવા માટેના બે બટન આપવામાં આવેલા છે. પેનલ્સ. સિન્ફિગ લેયર, પેરામીટર, હિસ્ટ્રી વગેરે જેવી જુદા જુદા પ્રકારની પેનલ આવેલી છે. યોજનાના ચોક્કસ ઘટકો માટેની માહિતી અને ટૂલ્સ પેનલમાં આપવામાં આવે છે. કેટલીક પેનલ દ્વારા આ ઘટકોને બદલી શકાય છે. નીચેની તરફ જમણી બાજુ આવેલી બે વિન્ડો અનુકૂળ ગોઠવણી કરી શકાય તે મુજબની કસ્ટમાઇઝેબલ ડોક ડાયલોગ છે. ડોક ડાયલોગમાં પેનલનું જૂથ સમક્ષિતિજ હોરિઝોન્ટલ કે શિરોલંબ વર્ટિકલ ગોઠવાયેલું હોય છે. કેટલીક પેનલ ડોક ડાયલોગમાં એક જ સ્થાને વહેંચે છે તથા તેના ટેબ પર ક્લિક કરી કઈ પેનલ દર્શાવવી છે તે પસંદ કરી શકાય છે. ડોક ડાયલોગમાં આપેલી પેનલને ડ્રેગ કરી ઈચ્છિત સ્થાન પર તેની ફેર ગોઠવણી કરી શકાય છે. જો અકસ્માતે કોઈ પેનલ બંધ થઈ જાય તો ટૂલ બોક્સમાંથી ફાઇલ્સ ટુ પેનલ્સ વિકલ્પ દ્વારા જરૂરી પેનલ ફરી ખોલી શકાય છે. ત્યારબાદ પેનલને ડ્રેગ કરી ડોક ડાયલોગમાં ઈચ્છિત સ્થાને ગોઠવી શકાય છે. અહીં આપવામાં આવેલ બે આકૃતિમાં સમક્ષિતિજ અને શિરોલંબ સ્વરૂપે ગોઠવાયેલી પેનલ દર્શાવી છે. હવે કેટલીક મહત્વની પેનલના કાર્ય વિશે ચર્ચા કરીએ. લેયર્સ પેનલ, તે હાલના કાર્યરત કેનવાસનું લેયર દર્શાવે છે. આ લેયરમાં ફેરફાર પણ કરી શકાય છે. પેરામ્સ પેનલ, તે વર્તમાન લેયરના પ્રાચલ પેરામીટર દર્શાવે છે. જ્યારે એકથી વધુ લેયરની પસંદગી કરવામાં આવી હોય ત્યારે તમામ લેયરના સામાન્ય પ્રાચલ દર્શાવવામાં આવે છે. ટૂલ ઓપ્શન્સ પેનલ, તે હાલમાં પસંદ કરવામાં આવેલા ટૂલના વિકલ્પો દર્શાવે છે. નેવિગેટર, તે હાલમાં પસંદ કરેલા કેનવાસનો દેખાવ લઘુ સ્વરૂપે થંબનેલ દર્શાવે છે. તેનો દેખાવ વિસ્તારી ઝૂમ ઈચ્છિત ભાગ પર ધ્યાન કેન્દ્રિત કરી શકાય છે. હિસ્ટ્રી પેનલ, ફાઇલમાં સુધારા કરતી વખતે ઉપયોગમાં લેવામાં આવેલી તમામ ક્રિયાઓની નોંધ અહીં રાખવામાં આવે છે. તમામ ક્રિયાઓની યાદીમાં ગયા વગર ચેકબોક્સ કોલમની મદદથી પસંદગીની ક્રિયા રદ કરી શકાય છે. કોઈ ક્રિયા કે ક્રિયાના જૂથને તેના ચેકબોક્સ પર માત્ર ક્લિક કરીને અન્ડુ કે રીડુ કરી શકાય છે. તદુપરાંત અન્ય અનેક પેનલ આપવામાં આવેલી છે, જેના વિશે માહિતી મેળવવા માટે દરેક આઇકન પર માત્ર માઉસ પોઇન્ટર ગોઠવવાથી તેના કાર્યને દર્શાવતી ટૂલટીપ જોવા મળે છે.
નવી ફાઇલ બનાવવી. Creating new file. હવે આપણે નવી ફાઇલ બનાવી તેની લાક્ષણિકતાઓ ગોઠવીએ. નવી ફાઇલની રચના કરવા માટે નીચે જણાવેલા પગલાંને અનુસરો. First, tool box to new file વિકલ્પ પસંદ કરો. વૈકલ્પિક રીતે, જ્યારે સિન્ફિગ શરૂ કરવામાં આવે છે ત્યારે આપોઆપ નવી ફાઇલની રચના કરવામાં આવે છે. Second, caret to edit to properties વિકલ્પ પસંદ કરો. આપેલ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણેનું ડાયલોગ બોક્સ ખુલશે. થર્ડ, અહીં ફાઇલનું નામ આપી એનિમેશનની સમજૂતી ઉમેરી શકાય છે. વિન્ડોમાં ત્રણ ટેબ જોવા મળે છે: ઇમેજ, ટાઈમ એન્ડ અધર. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઇમેજ ટેબનો ઉપયોગ કરી ચિત્રનું કદ અને વિસ્તાર ગોઠવી શકાય છે. ટાઈમ ટેબના ઉપયોગ દ્વારા આરંભ સમય, સમાપ્તિ સમય અને દર સેકન્ડે પસાર થતી ફ્રેમની સંખ્યા ફ્રેમ પર સેકન્ડ નિયંત્રિત કરી શકાય છે. હવે પછીની આકૃતિમાં પૂર્વનિર્ધારિત ગોઠવણો દર્શાવી છે. આપણે આ લાક્ષણિકતાઓ વિશે આગળ ઉપર વધુ અભ્યાસ કરીશું. ફોર્થ, ઓકે બટન પર ક્લિક કરવાથી ફેરફારોનો સંગ્રહ કરવામાં આવે છે. ફિફ્થ, ફાઇલની રચના કરી તેની લાક્ષણિકતાઓ ગોઠવી દીધા બાદ ચિત્ર, આર્ટવર્ક અને એનિમેશન બનાવવાનું શરૂ કરી શકાય છે. હવે ઓબ્જેક્ટની રચના કરી તેમાં ફેરફાર કરવા માટે ઉપયોગી એવા સાધનો, ટૂલ્સ વિશે માહિતી મેળવીએ. ટૂલ્સ. મલ્ટીમીડિયા યોજના અંતર્ગત ચિત્રો, આર્ટવર્ક અને એનિમેશનની રચના કરવા માટે ટૂલ્સ મદદરૂપ બને છે. ઓબ્જેક્ટ બનાવવા અને તેમાં ફેરફાર કરવા માટે સિન્ફિગમાં ઘણા ટૂલ્સ ઉપલબ્ધ છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ દરેક ટૂલને પોતાના વિકલ્પો અને પ્રાચલોનું જૂથ હોય છે. ટૂલ્સના વિકલ્પોને ટૂલ ઓપ્શન્સ પેનલમાં દર્શાવવામાં આવે છે અને પ્રાચલોને પેરામ્સ પેરામીટર પેનલમાં દર્શાવાય છે. જ્યારે ચોક્કસ ટૂલ પસંદ કરવામાં આવે ત્યારે તે ટૂલ માટે ઉપલબ્ધ વિકલ્પોને ટૂલ ઓપ્શન્સ પેનલમાં દર્શાવવામાં આવે છે. સૌપ્રથમ આપણે ઓબ્જેક્ટની રચના કરવા માટે ઉપયોગી ટૂલ્સની ચર્ચા કરીએ. સર્કલ ટૂલ. વર્તુળ માટેના નવા લેયરની રચના કરવા માટે સર્કલ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. સર્કલ લેયર વર્તુળને રજૂ કરે છે. વર્તુળને બે અગત્યના પ્રાચલો છે, કેન્દ્રબિંદુ અને ત્રિજ્યા. પેરામીટર પેનલમાં આ પ્રાચલો જોઈ શકાય છે. ચિત્ર દોર્યા બાદ કોઈપણ પ્રાચલને બદલી શકાય છે. વર્તુળ દોરવા માટે સર્કલ ટૂલ પસંદ કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ કાર્યક્ષેત્રમાં વર્તુળના કેન્દ્ર માટે ક્લિક કરી ત્રિજ્યા પસંદ કરવા માટે માઉસને ડ્રેગ કરો. ટૂલ ઓપ્શન્સ પેનલનો ઉપયોગ કરી સર્કલ લેયરનું નામ બદલી શકાય છે તથા ચેકબોક્સનો ઉપયોગ કરી સીમારેખા આઉટલાઇન માટેનું લેયર ઉમેરી શકાય છે, જે વર્તુળ ફરતે સીમારેખા દર્શાવશે.
આપેલ આકૃતિમાં માત્ર ક્રિએટ સર્કલ લેયર પસંદ કરવામાં આવ્યું છે. જો ક્રિએટ આઉટલાઇન બ્લાઇન્ડ વિકલ્પ પસંદ કરવામાં આવે તો વર્તુળની રચના સીમારેખા સહિત કરવામાં આવે છે. વર્તુળની ત્રિજ્યા વધારવી કે વર્તુળને ખસેડવું જેવા ફેરફારો કરવા માટે આપેલ આકૃતિમાં દર્શાવ્યા મુજબ ડક પર ક્લિક કરવામાં આવે છે. જો ડક દ્રશ્યમાન ન હોય તો ટ્રાન્સફોર્મ ટૂલ પર ક્લિક કરવાથી ડક્સ જોઈ શકાય છે. તમને આશ્ચર્ય થતું હશે કે આ ડક શું છે? ડક એ લેયરના કેટલાક પ્રાચલોનું નિયંત્રણ કરવા માટેના હાથા હેન્ડલ છે. ઉદાહરણ તરીકે વર્તુળને બે ડક્સ હોય છે. એક વર્તુળના કેન્દ્રનું સ્થાન નિયંત્રિત કરવા માટેનું ડક અને બીજું તેની ત્રિજ્યાનું નિયંત્રણ કરવા માટેનું ડક. આકૃતિમાં લીલા અને ભૂરા રંગના ડક જોઈ શકાય છે. ડક જુદા જુદા રંગોમાં દર્શાવાય છે અને દરેક રંગનો નિશ્ચિત અર્થ હોય છે. પસંદ કરેલ ઓબ્જેક્ટમાં ડકનો રંગ નીચે જણાવેલ ફેરફાર સૂચવે છે. લીલો રંગ ઓબ્જેક્ટનું સ્થાન, ભૂરો રંગ વર્તુળની ત્રિજ્યા, કેસરી રંગ શિરોબિંદુ, પીળો રંગ વક્ર, ઘેરો ભૂરો રંગ સ્ટારમાં ખૂણો બદલવા માટે. આકૃતિમાં લીલા ડકનો ઉપયોગ વર્તુળનું સ્થાન બદલવા માટે તથા ભૂરા ડકનો ઉપયોગ વર્તુળની ત્રિજ્યા બદલવા માટે કરવામાં આવ્યો છે. કાર્યક્ષેત્રમાં પસંદ કરેલા તમામ લેયર માટે ડક દર્શાવવામાં આવે છે. પ્રાચલોને બદલવા ડકને ડ્રેગ કરી શકાય છે. વધુ ઝીણવટપૂર્વકના નિયંત્રણ માટે કર્સરનો ઉપયોગ પણ કરી શકાય છે. શિફ્ટ કી દબાવીને ડ્રેગ કરવાથી હલનચલનને માત્ર સમક્ષિતિજ કે શિરોલંબ દિશામાં મર્યાદિત કરી શકાય છે. કેટલીકવાર એક પ્રકારનો ડક અન્ય પ્રકારના ડકના કાર્યમાં અવરોધરૂપ બને છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ કેનવાસ વિન્ડોની ઉપરના ભાગમાં આવેલા વિકલ્પ દ્વારા ડકનો દેખાવ દ્રશ્યમાન કે અદ્રશ્ય બનાવી શકાય છે. રેક્ટેંગલ ટૂલ. રેક્ટેંગલ ટૂલનો ઉપયોગ પણ સર્કલ ટૂલની જેમ જ કરી શકાય છે. તેના દ્વારા લંબચોરસ માટેના લેયરની રચના કરી શકાય છે. લંબચોરસ આકાર દોરવા માટે રેક્ટેંગલ ટૂલ પસંદ કરી આકૃતિમાં દર્શાવ્યા મુજબ લંબચોરસના એક ખૂણાની પસંદગી કરવા માટે ક્લિક કરવામાં આવે છે અને તેની સામેના ખૂણા સુધી માઉસ પોઇન્ટરને ડ્રેગ કરવામાં આવે છે. ટૂલ ઓપ્શન્સ પેનલમાં રેક્ટેંગલ ટૂલને સંબંધિત વિકલ્પો જોઈ શકાશે. સાથે સાથે પેરામીટર પેનલમાં પ્રાચલો દર્શાવવામાં આવશે. કાર્યક્ષેત્રમાં હવે બે ઓબ્જેક્ટ હોવાથી પેરામીટર પેનલમાં વર્તુળ અને લંબચોરસ બંનેના સામાન્ય પ્રાચલોને દર્શાવવામાં આવશે. આ જ રીતે એક જ પ્રાચલને બદલીને તમામ પસંદ કરેલા ઓબ્જેક્ટમાં પણ ફેરફાર કરી શકાય છે. માત્ર લંબચોરસના પ્રાચલ જોવા માટે લેયર પેનલમાં લંબચોરસના લેયરને પસંદ કરવું જોઈએ. આમ કરવાથી હવે માત્ર લંબચોરસના પ્રાચલ દર્શાવવામાં આવશે. લંબચોરસમાં ફેરફાર કરવા માટે તેના ડકને પસંદ કરી ડ્રેગ કરી શકાય છે. આકૃતિમાં રેક્ટેંગલ ટૂલ માટેના ડક્સ દર્શાવ્યા છે. સ્ટાર અને polygon tool. Star and polygon tool. આ જ રીતે સ્ટાર અને બહુકોણ માટેના લેયરની રચના કરવા માટે સ્ટાર અને પોલિગોન ટૂલનો ઉપયોગ કરી શકાય છે. માત્ર તેમના સુધારા કરતી વખતે તફાવત જણાય છે.
દરેક આકાર માટે જુદા જુદા ડક આપવામાં આવ્યા છે. આકૃતિમાં સ્ટારના ટૂલનો ઉપયોગ અને તેને સુધારવા માટેના ડક દર્શાવે છે. તફાવત જોવા માટે તેમાં ફેરફાર કરો. આકૃતિમાં પોલિગન ટૂલ વડે કેવી રીતે બહુકોણની રચના કરવી તે દર્શાવે છે. બહુકોણને ગમે તેટલા બિંદુઓનો ઉપયોગ કરી રચી શકાય છે અને છેલ્લે પ્રથમ બિંદુ પર ક્લિક કરી તેને પૂર્ણ કરી શકાય છે. બી લાઇન ટૂલ. ગમે તેટલી સંખ્યાના બિંદુઓ અને વક્રો સાથેના ઓબ્જેક્ટ બનાવવા માટે બી લાઇન ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. આ માટે બી લાઇન ટૂલ પર ક્લિક કરી બિંદુઓ ઉમેરવાનું શરૂ કરો. આકૃતિમાં બી લાઇન ટૂલ વડે ઉમેરેલું ચિત્ર જોઈ શકાય છે. ઓબ્જેક્ટને પૂર્ણ કરવા માટે છેલ્લા બિંદુ પર રાઇટ ક્લિક કરવામાં આવે છે. ચિત્રને ત્યારબાદ ડકની મદદથી સુધારી શકાય છે. બીલાઇન ટૂલ દ્વારા દોરવામાં આવેલા આકાર માટેના ડક્સ આકૃતિમાં દર્શાવ્યા છે. ડ્રો ટૂલ. ચિત્ર દોરવા માટેના સૌથી વધુ સામાન્ય એવા ડ્રો ટૂલ વિશે જાણકારી હોવી ખૂબ જરૂરી છે. આ ટૂલનો ઉપયોગ કરી માઉસની મદદથી ચિત્ર દોરી શકાય છે. ડ્રો ટૂલનો ઉપયોગ આકૃતિમાં દર્શાવવામાં આવ્યો છે. ચિત્ર દોરવા માટેના કેટલાક ટૂલ વિશે ચર્ચા કર્યા બાદ અન્ય ટૂલ વિશે માહિતી મેળવીએ. ફિલ ટૂલ. ઓબ્જેક્ટનો રંગ બદલવા માટે ફિલ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. ઓબ્જેક્ટમાં રંગ ભરવા માટે કલર પેલેટમાંથી રંગ પસંદ કરો. ફિલ ટૂલને પસંદ કરી ઓબ્જેક્ટ પર ક્લિક કરો. આ ટૂલ નીચે જણાવેલ લેયરને અસર કરતા છે. વર્તુળ સર્કલનું લેયર, લંબચોરસ રેક્ટેંગલનું લેયર, બહુકોણ પોલિગોનનું લેયર, સ્ટાર સ્ટારનું લેયર, વિસ્તાર રિજનનું લેયર, સીમારેખા આઉટલાઇનનું લેયર, ચેકબોક્સ ચેકબોર્ડનું લેયર. અન્ય લેયર આ ટૂલ દ્વારા અસર પામતા નથી, કારણ કે દ્રશ્યમાન વિસ્તારને આવરી લેવા તે ગ્રેડિયન્ટનો ઉપયોગ કરે છે. આઈ ડ્રોપ ટૂલ. કાર્યક્ષેત્રમાંથી રંગ પસંદ કરવા માટેની સુવિધા આઈડ્રોપ ટૂલ પૂરી પાડે છે. આઈડ્રોપ ટૂલ પસંદ કરી કાર્યક્ષેત્રના કોઈપણ ભાગ પર ક્લિક કરવાથી ત્યાં આવેલ રંગને વર્તમાન ફોરગ્રાઉન્ડ રંગ તરીકે પસંદ કરવામાં આવશે. ગ્રેડિયન્ટ ટૂલ. ઓબ્જેક્ટમાં બે કે વધુ રંગોને એકસરખી સંક્રમિત ટ્રાન્ઝિશન અસર સાથે પૂરવા માટે ગ્રેડિયન્ટ ટૂલ ઉપયોગી છે. જ્યારે ગ્રેડિયન્ટ ટૂલ પસંદ કરવામાં આવે ત્યારે આકૃતિમાં દર્શાવ્યા મુજબ તેના માટેના વિકલ્પો દર્શાવવામાં આવે છે. તે લેયરનું નામ આપવાની તથા ગ્રેડિયન્ટનો પ્રકાર પસંદ કરવાની સુવિધા આપે છે. ગ્રેડિયન્ટ ચાર પ્રકારના છે: લિનિયર, રેડિયલ, કોનિકલ અને સ્પાઇરલ. લિનિયર. આ પ્રકારનું ગ્રેડિયન્ટ સીધી લીટીમાં ટ્રાન્ઝિશન દર્શાવે છે. ફોરગ્રાઉન્ડ અને બેકગ્રાઉન્ડનો રંગ પસંદ કરો. ગ્રેડિયન્ટ શરૂ કરવાનું હોય તે સ્થાન પર ક્લિક કરી ગ્રેડિયન્ટ પૂરું કરવાનું હોય તે સ્થાન સુધી માઉસ ડ્રેગ કરો. માઉસની દિશાને લંબરૂપ પરપેન્ડિક્યુલર ગ્રેડિયન્ટની રચના કરવામાં આવશે. સામાન્ય ટૂલના ઉપયોગથી અંતિમ બિંદુને ખસેડી ગ્રેડિયન્ટમાં સુધારો કરી શકાય છે. આકૃતિમાં લિનિયર ગ્રેડિયન્ટની અસર દર્શાવી છે. રેડિયલ: આ પ્રકારનું ગ્રેડિયન્ટ વર્તુળાકાર રંગો દર્શાવે છે, જેમાં આ વર્તુળોના કેન્દ્રબિંદુએ ટ્રાન્ઝિશનની અસર ગોઠવવામાં આવે છે. વર્તુળનું કેન્દ્રબિંદુ રાખવું હોય તે સ્થાને ક્લિક કરી ગ્રેડિયન્ટની ત્રિજ્યા પૂરી પાડવા માટે માઉસ ડ્રેગ કરવામાં આવે છે. આપેલ આકૃતિ રેડિયલ ગ્રેડિયન્ટની અસર દર્શાવે છે. કોનિકલ: આ પ્રકારના ગ્રેડિયન્ટને શંકુ કોન આકારની ટોચ પરથી નીચે તરફ દર્શાવવામાં આવે છે. ગ્રેડિયન્ટની અસર વર્તુળના વક્ર ભાગથી શરૂ થઈ તમામ દિશાઓમાં વિસ્તરે છે. કેન્દ્રબિંદુ નક્કી કરવા માટે ક્લિક કર્યા બાદ ફોરગ્રાઉન્ડ અને બેકગ્રાઉન્ડ રંગ કઈ તરફ પ્રસરવા જોઈએ તે નક્કી કરવા માટે માઉસને ડ્રેગ કરવામાં આવે છે. કેન્દ્રના અંત્યબિંદુ સેન્ટર એન્ડ પોઈન્ટ ગ્રેડિયન્ટના કેન્દ્રને ગોઠવે છે અને અન્ય અંત્યબિંદુઓ ગ્રેડિયન્ટની દિશા નક્કી કરે છે. આકૃતિમાં કોનિકલ ગ્રેડિયન્ટની અસર દર્શાવી છે. સ્પાઇરલ: આ પ્રકારના ગૂંચળાકાર સ્પાઇરલ ગ્રેડિયન્ટ પ્રસ્તુત કરે છે. સ્પાઇરલના કેન્દ્રબિંદુને ગોઠવવા ક્લિક કરી તેની સુગઠિતતા ટાઇટનેસ નક્કી કરવા માટે માઉસ ડ્રેગ કરવામાં આવે છે. આપેલ આકૃતિ સ્પાઇરલ ગ્રેડિયન્ટની અસર દર્શાવે છે. ટેક્સ્ટ ટૂલ: ટેક્સ્ટ લેયરની રચના કરી લખાણ ઉમેરવા માટે ટેક્સ્ટ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. ટૂલ બોક્સમાંથી ટેક્સ્ટ ટૂલના આઇકોનને પસંદ કરી કેનવાસ પર જ્યાં ટેક્સ્ટ લેયરની રચના કરવી હોય તે સ્થાને ક્લિક કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક ડાયલોગ બોક્સ રજૂ કરવામાં આવશે, જેમાં તે લેયરમાં ઉમેરવા માટેનું લખાણ ટાઈપ કરી શકાશે. આકૃતિમાં નવું બનાવેલું ટેક્સ્ટ લેયર તેના ડક સાથે દર્શાવે છે. પેરામીટર પેનલનો ઉપયોગ કરી ઉમેરેલ લખાણને આવશ્યકતા અનુસાર બદલી શકાય છે. ટૂલ ઓપ્શન્સ પેનલ દ્વારા નીચેના કાર્યો કરી શકાય છે. ફર્સ્ટ, નવા લેયર માટેનું નામ પસંદ કરવું. જેમ જેમ નવા લેયર ઉમેરવામાં આવશે તેમ આ ક્રમ વધતો રહેશે. સેકન્ડ, લખાણ ઉમેરવા એક સિંગલ અથવા અનેક મલ્ટી લીટીઓ માટેનું એડિટર પસંદ કરવું. જો એક જ લીટીનું એડિટર પસંદ કરવામાં આવેલ હોય તો લખાણ પૂરું કરવા એન્ટર કીનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યારે અનેક લીટીના એડિટરમાં ઓકે બટન પર ક્લિક કરી લખાણ ઉમેરવાનું કાર્ય પૂરું કરી શકાય છે. થર્ડ, લખાણનું સમક્ષિતિજ અને શિરોલંબ કદ નક્કી કરવામાં આવે છે. ફોર્થ, લખાણનું અનુમાપન ઓરિએન્ટેશન નક્કી કરવું. પૂર્વનિર્ધારિત અનુમાપ zero point five zero point five હોય છે, માટે ક્લિક કર્યું હોય તેની આજુબાજુમાં લખાણ ગોઠવાશે. ફિફ્થ, ફોન્ટ પસંદ કરવા. ઝૂમ ટૂલ: કાર્યક્ષેત્રમાં કોઈ ઓબ્જેક્ટને નજીક લાવીને અથવા તો દૂર લઈ જઈને જોવા માટે ઝૂમ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. ઝૂમિંગ પરિણામ પર કોઈ અસર કરતું નથી. ઓબ્જેક્ટને દૂર અથવા નજીક લાવીને માત્ર જોવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. વિડ્થ ટૂલ: લીટીની પહોળાઈ વધારવા કે ઘટાડવા માટે વિડ્થ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે. પેન્સિલની મદદથી લીટીને પહોળી કરવી કે રબરની મદદથી લીટીને પાતળી કરવા જેવું આ કાર્ય છે. ચોક્કસ લીટીની પહોળાઈ બદલવા માટે સીમારેખાનું લેયર પસંદ કરી માઉસ પોઇન્ટરને તે લીટી પર રાખી માઉસનું બટન દબાવી આગળને પાછળ ફેરવો. કર્સરને જે સ્થાને ફેરવવામાં આવશે ત્યાં સીમારેખાની પહોળાઈ વધારવામાં આવશે. કર્સર ફેરવતી વખતે કંટ્રોલ કી દબાવી રાખવાથી પહોળાઈ ઘટાડી શકાશે. લીટીના પહોળાઈને બારીકાઈથી બદલવા આ ટૂલ ઉપયોગી નીવડે છે. ટ્રાન્સફોર્મ ટૂલ પસંદ કરેલા ઓબ્જેક્ટને ખસેડવાની મૂવ, વર્તુળાકારે ફેરવવાની રોટેટ કે કદ બદલવા માટે સ્કેલની સુવિધા ટ્રાન્સફોર્મ ટૂલ દ્વારા પૂરી પાડવામાં આવે છે. કેનવાસ વિન્ડો પર આવેલ ઓબ્જેક્ટ પસંદ કરી ટ્રાન્સફોર્મ ટૂલ પર ક્લિક કરો. જો ઓબ્જેક્ટ અન્ય કોઈ લેયરની પાછળ હોય અને પસંદ થઈ શકે તેમ ન હોય તો લેયર પેનલમાંથી તેના લેયરની પસંદગી કરી શકાશે. આમ કરવાથી ઓબ્જેક્ટ પર તેના ડક્સ દર્શાવવામાં આવશે. ડકને પસંદ કરી આવશ્યકતા અનુસાર ફેરફાર કરી શકાશે. Smooth move tool. Smooth move tool એ ટ્રાન્સફોર્મ ટૂલ જેવું જ કાર્ય કરતું એક ટૂલ છે, સિવાય કે એકથી વધુ ડક પસંદ કરવામાં આવ્યા હોય. એકથી વધુ ડક પસંદ કરવા માટે કંટ્રોલ પ્લસ એ કી દબાવી શકાય અથવા લંબચોરસ આકારે માઉસ પોઇન્ટરને ડ્રેગ કરી તેના દ્વારા બનાવવામાં આવતા આભાસી લંબચોરસની વચ્ચે આવેલા તમામ ડક્સ પસંદ કરી શકાય. હવે જો કોઈ પણ ડકને ખસેડવામાં આવશે તો પસંદ કરેલા તમામ ડક્સ પણ તેની સાથે સ્થાનાંતર પામશે. સ્કેલ ટૂલ સ્મૂથ મૂવ ટૂલની જેમ જ અહીં પણ જો એકથી વધુ ડક્સ પસંદ કર્યા બાદ કોઈ એક ડકને ડ્રેગ કરવામાં આવે તો અન્ય તમામ ડક્સના સ્કેલ પસંદ કરેલા ડકના કેન્દ્રને અનુલક્ષીને બદલાય છે. Rotate tool. Smooth move tool અને સ્કેલ ટૂલની જેમ જ્યારે અનેક ડક્સ પસંદ કરી તેમાંથી કોઈ એક ડકને ડ્રેગ કરવામાં આવશે ત્યારે પસંદ કરેલા તમામ ડક્સ જૂથના કેન્દ્રબિંદુને અનુલક્ષીને વર્તુળાકારે ફરશે.